પુષ્ટિ સંહિતા ભાગ એક, પાના નંબર એકસો ને બે. આની પહેલાં આપણે પાંચાભાઈનો માણેકચંદ શેઠ અને રતન વહુ એ પ્રસંગ જોઈ ગયા ને એનો આગળનું જ છે આ અનુસંધાન, કે આપણે છેલ્લે એ જોયું હતું કે વહુ છે ખૂબ બીમાર હતા અને હવે સાજા થયા છે અને પછી કહે છે કે દર્શને કરવા જવું છે, તો દર્શન કરવા જવાના છે એ લોકો. હવે અહીંયા આગળ પાંચાભાઈ તથા ડોસાભાઈ ઓહરીમાં બેઠા છે અને ઠાકોરજીની બાળલીલાના પ્રસંગ વાંચતા હતા. હવે બાળલીલાના પ્રસંગ બાબતે અહીંયા આપણે એક અનુસંધાન લઈ લઈએ કે અગાઉ એક નાની વાતમાં આપણે કદાચ છ એક મહિના પહેલાં જોયું હતું કે બાળલીલાના પ્રસંગ નિત્ય ગા ગાવાથી ઠાકોરજીને ખૂબ આનંદ આવે છે અને લીલા ચરિત્રના દર્શન આપણને થઈ શકે છે બાળલીલાના. એ પ્રસંગ અહીંયા આપણે અનુસંધાન લઈને અહીંયા ડોસાભાઈ અને પાંચાભાઈ પણ ઠાકોરજીની બાળલીલાના પ્રસંગ વાંચે છે. ત્યારે ધનજીની વહુ તથા અંદરજીની વહુ પણ આવી ગઈ. દર્શનની રાહ જોઈને પાસે બેઠા સાંભળતા હતા. ત્યારે ધનજીબાઈ ધનબાઈ અને શ્રી ઠાકોરજીને શૃંગાર ધરાવે છે અને શૃંગાર ભોગ ધરાવીને મંદિરમાંથી બહાર નીકળીને પાંચાભાઈના ચરણમાં પડી જાય છે અને નેત્રમાંથી જળ વહેવા લાગે છે. એટલે કે ધનબાઈ બા ડોસાભાઈના પત્ની ભૂતરમાં છે અને અહીંયા બહાર પાંચાભાઈ ને ડોસાભાઈ ઓહરીમાં બેઠા છે, ઓસરીમાં. હવે ધનબાઈ બા અચાનકથી અંદર ભીતરમાંથી દોડતા દોડતા બહાર નીકળે છે અને પાંચાભાઈના ચરણમાં પડી જાય છે અને નેત્રમાંથી જળ વહેવા લાગે છે. પાંચાભાઈ ધનબાઈને એકાએક વિહવળ જોઈને બોલે છે, ધનબાઈ તને શું થયું? વાત કર, આમ બાવરી કેમ થઈ ગઈ છો? કાંઈ ઠાકોરજીએ સાનુભાવ જતાવ્યો કે શું? એટલે સ્વાભાવિક છે, બહાર બધું એકદમ સામાન્ય વાતાવરણ છે, ભીતરમાં એક વ્યક્તિ સેવામાં છે. હવે અચાનક જ ભીતરમાંથી કોઈ દોડતા દોડતા આવે તો પ્રશ્ન આવો જ થાય ને કે ઠાકોરજીએ સાનુભાવ જતાવ્યો કે શું? ધનબાઈ ગદગદ થતા બોલી, પાંચા બાબા, તમારી વડી કૃપાથી આજ ઠાકોરજીને મેં મુસ્કાતા ખૂબ દીઠા, તેવું મને દર્શન થતા શતવાર શુદ્ધ ન રહી. એટલે કે શુદ્ધ ખોઈ ખોઈ બેઠી ધનબાઈ.
જય હો, જય
અને પછી મેં પૂછ્યું, રાજ, આ મહેત કૃપાનું કારણ શું? એટલે કે શુદ્ધ ખોવાઈ પછી જ્યારે શુદ્ધ આવીને ત્યારે ઠાકોરજીને પૂછે છે ધનબાઈ બા કે મારા પર તમે દર્શન આપ્યા મુસ્કુરાઈને, એનું કારણ શું? મુજ રંગ માથે આવડી કૃપા કીધી? ત્યારે શ્રીજીએ શ્રીમુખથી કહ્યું, એટલે કે ઠાકોરજીએ દર્શન આપીને પોતાના જે સેવા કરે છે એ ઠાકોરજીએ દર્શન આપીને પાછા જવાબ પણ આપે છે શ્રીમુખેથી કે પાંચાની વાણી સાંભળીને હું અતિ પ્રસન્ન થયો છું. આજે તેણે મારા માર્ગને અદકો ઉજળો કરી દેખાડ્યો, જેથી પ્રસન્ન થયો છું. બસ ત્યાં તો દર્શન થતું બંધ થઈ ગયું. સાત વાર પછી મને પાછી સુધ આવી. મેં ફૂલની માળા ધરાવી, પછી દર્પણ દેખાડીને ભોગ ધરાવીને તમ પાસે આવી છું. આજ બાબા તમારી કૃપાથી ઠાકોરજી મારા માથે ઘણું ઘણું રીઝી રહ્યા. બાબા, મારા પૂરવના સુકૃતનો પાર તમારી કૃપાએ રહ્યો નહીં.
પાંચાભાઈએ કીધું, ધનબાઈ, તારું વડું ભાગ્ય, આથી બીજો શું હોઈ શકે? સૂર બ્રહ્માદિકને જે ઝાંખી સપને નથી તે ઝાંખીનું દર્શન તેના દાસના દાસને ભૂતળમાં સહજવારમાં કૃપાનું દાન કરે તે પુષ્ટિ માર્ગનું ફળ કહેવાય. એટલે કે આ જે છે એ તો બ્રહ્માદિકને પણ સપનામાં નથી, એ જ તો પુષ્ટિ માર્ગનું ફળ છે. તને આજ તો તારા પૂરવના સુકૃતનો ફલાનુભવ થયો. ઠાકોરજીની લીલા અટપટી અને અલૌકિક અદ્ભુત અવનવી છે. તે તેના અંતરંગ જીવને તે લીલાનું ફળનું દાન કરે તે તેને આજ મળ્યું, તને આજ મળ્યું છે. લે, હવે ભોગ સરાવવાનું ટાણું થાય. પછી ભોગ સરાવી બધાને દર્શન કરાવ અને સામગ્રી આજ અદકી કરીને ધરાવ, વૈષ્ણવ પધારશે. આ હરખબાઈ અને ધનજીની વહુ મીઠીબાઈ આવી ગયા છે. પછી સામગ્રીનો આદર કરો. ધનબાઈ સ્વસ્થ થાય છે ને કે છે, હા બાબા, સખડી સિદ્ધ કરવાની બાકી છે, બીજું તો બધી સામગ્રી સિદ્ધ કરી રાખી છે. આ પ્રસંગ ઉપરથી આપણે શું જોયું? ઠાકોરજીએ આ ધનબાઈબાને પ્રસન્ન થઈને ઠાકોરજીએ શ્રીમુખથી શું કહે છે કે પાંચાભાઈની વાણીથી હું બહુ પ્રસન્ન થયો છું, મારા માર્ગને અધકો ઉજળો કરી દેખાડ્યો, તેથી પ્રસન્ન થયો છું. એટલે પાંચાભાઈની આ જે વાણી જે છે, કઈ વાણી? જ્યારે રાત્રે અસુખ છે રતનને અને રાતે ન આવતા આ લોકો સવારે આવે છે, એ આપણે પ્રસંગમાં અગાઉ જોઈ ગયા ને. ત્યારે પાંચા બાબાએ શું કીધું કે મારા સુખનો થોડી વિચાર કરવાનો હોય, આવો આવી વિષમ પરિસ્થિતિ હોય ત્યારે તમારે રાત્રે જ આવી જવાય ને. સામેવાળા જે છે એ તો પાંચા બાબાના નિંદક છે પહેલેથી, ત્યાં સુધી તો નિંદક હતા, પછી વૈષ્ણવ થયા એ વસ્તુ અલગ છે, પણ નિંદક હોવા છતાં પાંચા બાબાએ એમના રતન માટે એવું બતાવ્યું કે આપણે આ માટે મારો વિચાર તમારે કરવાની જરૂર નથી, રાત્રે ને રાત્રે આવી જવાનું, મને શું શ્રમ પડે? વૈષ્ણવને સારું થાય ના, કોઈ પણ માણસને સારું થાય એ તો વૈષ્ણવ કે બધા માટે સારું વિચારે. એવું વિચારવાની એવો એ આ ભાવ જે છે પાંચા બાબાનો, એ માટે ઠાકોરજીએ કીધું કે મારા માર્ગને ઉજળો કરી દેખાડ્યો. કેમ કે પછી એ બધા જીવ શરણે આવે છે ને, પેલા તો વૈષ્ણવ છે જ, સાસુ તો વૈષ્ણવ છે, પણ વહુ અને જે સસરા છે માણેકચંદ શેઠ, સૌથી મોટા તો માણેકચંદ શેઠ નિંદક હતા ને, એ શરણે આવે છે. આ બધી જ વસ્તુ પ્રસંગથી ઠાકોરજી ખૂબ પ્રસન્ન થાય છે અને એટલા માટે દર્શન ધનબાઈને થાય છે પાંચાભાઈની આડીથી. એટલે સંગ કરવો ને તો આવા ભગવતીનો બી કરવો. આપણને આ વાત ઉપરથી એ પણ જાણવા મળે કે કોની આડીથી કોને શું આનંદ આવે અને કોને શું સેવા મળે એ આમાં ખબર નથી. એટલે હંમેશા ભગવતીની પાછળ પાછળ ચાલવાથી કંઈક તો મળશે, આપણને એ ખ્યાલ આવ્યો. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલું શ્રી ગોપાલ લાલ કી જય.